ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના રાજપારડી ચાર રસ્તા ખાતે કોંગ્રેસ દ્વારા જનમંચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કહ્યું કે જે પણ લોકો દ્વારા પોતાના વિસ્તારની સમસ્યાઓ રજૂ કરવામાં આવી છે એ સરકાર સુધી પહોંચાડવી અને તેનું નિરાકરણ લાવવા પ્રયત્નો કરવામાં આવશે. ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ઝઘડીયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા સ્ટેજ પર આવી અમિત ચાવડાને પોતાના વિસ્તારની સમસ્યાઓ રજૂ કરવામાં આવી હતી. બધાના પ્રશ્નો સાંભળ્યા બાદ અમિતભાઈ ચાવડા દ્વારા સરકાર પર પ્રહાર કરતા રોડ, રસ્તા તેમજ વિવિધ મુદ્દાઓ પર ગુજરાત સરકારનો શાબ્દિક ઘેરાવ કર્યો હતો અને તેમણે કહ્યું કે જે પણ લોકો દ્વારા પોતાના વિસ્તારની સમસ્યાઓ રજૂ કરવામાં આવી છે એ સરકાર સુધી પહોંચવાની, તેનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, ઝઘડીયા તાલુકા કોંગ્રેસ પ્રમુખ, હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઝઘડિયા, વાલિયા અને નેત્રંગ તાલુકાના તમામ લોકોની સાથે એમના પ્રશ્નો, સમસ્યા અને જે તકલીફો છે, ભ્રષ્ટાચાર ને ગેરવહીવટ છે, એને ઉજાગર કરતો જનમંચનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે ચારે તરફ રસ્તામાં એટલા મોટા ખાડા છે, લોકો એટલા બધા હેરાન પરેશાન થાય છે, વાહનોને નુકસાન થાય છે, જાનહાનિ થાય છે અને લોકો આક્રોશ સાથે કહી રહ્યા છે કે દર વર્ષે રસ્તા બને છે અને દર વર્ષે તૂટે છે અને સરકારમાં બેઠેલા ભાજપના નેતાઓના ખિસ્સા ભરાય છે. અતિવૃષ્ટિ થઈ, ભારે વરસાદ, પૂરની સ્થિતિને કારણે દર વર્ષે આ વિસ્તારમાં જે કેળાના પાકનો વિસ્તાર છે એને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. દિવસો સુધી પાણી ભરાઈ રહેવાને કારણે જમીનો, ખેતી બરબાદ થઈ જાય છે. સમયસર એનું સર્વે પણ નથી થતું, પૂરતું વળતર પણ નથી મળતું. આ આદિવાસી વિસ્તારમાં અનુસૂચિત 5નો અમલ થવો જોઈએ, એની કોઈ વ્યવસ્થા નથી થતી. જળ, જંગલ, જમીન જે આદિવાસી સમાજનો અધિકાર છે એ એનાથી છીનવવામાં આવી રહ્યો છે. મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચારને ગેરવહીવટની સાથે સાથે આજે ગામડામાં શિક્ષકો નથી, ઓરડાની ઘટ છે, દરેક જગ્યાએ તલાટી હોય કે સરકારી સ્ટાફની ઘટ છે, આરોગ્યની સુવિધાઓ નથી, સ્થાનિક સ્તરે રોજગાર માટેની કોઈ વ્યવસ્થાઓ નથી. આ તમામ લોકોના જે સળગતા પ્રશ્નોને તકલીફો છે, ચારે તરફ ભ્રષ્ટાચાર, ગેરવહીવટથી જે પ્રજા ત્રસ્ત છે, એને આજે કોંગ્રેસના જનમંચ પર બધા જ લોકોએ ઉજાગર કરી છે અને કોંગ્રેસ પક્ષ તરફથી એમને અમે ખાતરી પણ આપીએ છીએ કે આવનારા દિવસોમાં એમના જે પ્રશ્નો છે, જે તકલીફો છે, સરકારનો ગેરવહીવટને ભ્રષ્ટાચાર છે, એને ઉજાગર કરવા માટે અહીંયા સડકથી લઈને વિધાનસભા કે સંસદ સુધી એમના પ્રશ્નોને બુલંદ અવાજે વાચા મળશે.